નમસ્કાર બધાને. આજે આપણે એક એવી વ્યક્તિ વિશે જાણીશું જે ભગવાનનો અવતાર છે અને એણે જીવનમાં બધા મુશ્કેલીમાંથી સામનો કેવી રીતે કરવો એ સારી રીતે આખી દુનિયાને શીખવાડેલું છે. એવી મહાન વ્યક્તિ એટલે ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધના જીવનનો પરિચય ટૂંકમાં મેળવીએ. ગૌતમ બુદ્ધનો જન્મ ઈસવીસન પૂર્વે 566માં નેપાળના કપિલવસ્તુ નગરમાં લુંબિની વનમાં થયો હતો અને તેના જન્મનું નામ સિદ્ધાર્થ હતું અને ગોત્રનું નામ ગૌતમ હતું. તેનાથી આગળ જતા ગૌતમ બુદ્ધ કહેવાયા. તેના પિતાનું નામ શુદ્ધોધન અને માતાનું નામ માયાદેવી. અને તે બાળપણ અને યુવાન એની ખૂબ સુખી, સમૃદ્ધ અને લાડકોડમાં ઉછર્યા હતા ગૌતમ બુદ્ધ. ગૌતમ બુદ્ધ જ્યારે જન્મ્યા ત્યારે તેમને એક બ્રાહ્મણ પાસે કુંડળી કઢાવી તો તેમાં કહેવામાં આવ્યું હતું કે આ બાળક મોટો થઈને કાં તો મહાન સમ્રાટ બનશે અથવા તો એક સંન્યાસી, મહાન સંન્યાસી બનશે. તો તેના પિતા શુદ્ધોધનને મનમાં ચિંતા થઈ આવી કે જો એ સંન્યાસી બની જશે તો મારો રાજપાટ, સંપત્તિ આ બધું કોણ સંભાળશે? એટલા માટે તેણે એના રાજમહેલમાં એવી બધી સુવિધા કરાવી આપી હતી કે જેનાથી તેને દુઃખ, સંસારની અસારતા એવું કઈ કોઈ દિવસ દેખાય જ નહીં. તેમને નાનપણથી જ તે સુખી, સમૃદ્ધ જીવન જીવવાનું તેની બાજુ બધી વ્યવસ્થા કરીને રાખી હતી. તેને ક્યાંય બહાર જવું ન પડે, બહારથી સારા સારા મિત્રો લઈ આવે, સારી સારી વ્યવસ્થા, બગીચા, સ્વિમિંગ પુલ, બધી મહેલની અંદર વ્યવસ્થા કરાવી હતી કે જે હંમેશા ખુશ જ રહે અને બીજા કોઈ વિચાર જ ન આવે બાળક મોટું થાય. એવી બધી વ્યવસ્થા તેના માતા પિતાએ હંમેશા કરી રાખી હતી. અને ગૌતમ બુદ્ધ ખૂબ એમાં રચ્યા પચ્યા જીવન પણ જીવતા હતા અને તેમને સંસારના કઈ દુઃખોનું સમજણ ના પડે તે પહેલા 16 વર્ષના જ્યારે યુવાન થયા ત્યારે તેમને વિશ્વની સૌથી પ્રખ્યાત અને સુંદર એવી છોકરી યશોધરા નામની રાજકુમારી, તેની સાથે તેમના લગ્ન કરી નાખ્યા અને તે તેનું ખૂબ સુખી જીવન જીવવા માંડ્યા. આગળ જતા તેમને રાહુલ નામનો પુત્ર પણ થયો. પછી સમય જતો ગયો. એક દિવસ તેના માતા પિતા કઈ કામ હોવાને લીધે બહાર ગામ ગયા અને સિદ્ધાર્થને થયું કે હું કોઈ દિવસ આ મહેલની બહાર ગયો જ નથી, લાવને મારા સારથીને કહું. તેમણે તેના સારથીને કહ્યું કે ચલો ને, મારે ગામને દર્શન કરવા છે, ગામમાં બધે જોવા જવું છે. તો સારથીનું નામ હતું છન્ન. તેમણે કહ્યું ચાલો. પછી સારથીની સાથે રથમાં બેસી અને આગળ ચાલતા થયા. ત્યારે તેણે સૌથી પહેલા એક રોગી માણસને જોયો તો કહ્યું, ઊભો રાખો, આ કેમ આટલો બધો શરીરમાંથી આવું બધું નીકળે છે અને રાયડું નાખે છે આ ભાઈ? કે એને બીજું કાંઈ નથી, એ રોગી, એ બીમાર પડ્યા છે. કેમ બીમાર પડ્યા? કે બધા માણસો બીમાર પડે, જેને શરીર હોય એને બીમારી તો આવે જ.
પછી રથ થોડોક આગળ હાલ્યો, ત્યાં એક વૃદ્ધ માણસ દેખાણો. તો ગૌતમ બુદ્ધે કહ્યું, છન્ન, રથ ઊભો રાખો, આ કેમ વાંકા વાંકા ચાલે છે, આના લાકડીના ટેકે ચાલે છે, ચામડી કરચલી કરચલી થઈ ગઈ છે. તો તે સારથીએ કહ્યું કે આ વૃદ્ધાવસ્થા કહેવાય, બધા માણસને આવી વૃદ્ધાવસ્થા આવે, બધા જીવને આવે અને અસહાયતા અનુભવે, એક અવસ્થા એવી પણ આવે. પછી થોડુંક આગળ ચાલ્યા ત્યાં એક સ્મશાન યાત્રા ચાલતી હતી, ત્યાં એક શબને લઈને જતા હતા. તો ગૌતમ બુદ્ધે કહ્યું, ઊભું રાખો, આ કોને બાંધી દીધા છે આવી રીતે ફીટ? તો સારથીએ કહ્યું, એ માણસ મૃત્યુ પામ્યો છે અને એનું શબ છે, હવે એનું શરીર હલે નહીં ચલે નહીં, તેને અગ્નિ સંસ્કાર દેવા માટે લઈ જાય છે. આવું જોઈ ને પછી રથ આગળ ચાલ્યો, ત્યાં ગૌતમ બુદ્ધે એક સાધુને જે ખૂબ આનંદિત અવસ્થામાં જોયા અને કહ્યું કે અહીંયા ઊભો રાખો, આ કોણ છે? તો કે આ સાધુ છે અને સાધુનું જીવન મુક્તિ માટે હોય છે, એને ચિંતા ભય એવું કંઈ હોતું નથી. અને ત્યારથી દુઃખ, વૃદ્ધાવસ્થા અને શબ એ બધું જોઈ મૃત્યુ માનવ માટે બંધન રૂપ છે, આ બધું એને સમજાવે અને આમાંથી એને શીખવા મળ્યું કે સાધુ જીવન જ મુક્તિ અપાવી શકે એવું એને અનુભવ્યું. ત્યારથી માણસની જાતિને આ બંધનમાંથી મુક્તિ અપાવવા માટે તેમણે સંસારનો ત્યાગ કર્યો અને ઇતિહાસમાં આ બનાવને મહાભિનિષ્ક્રમણ કહે છે. તેની પત્ની અને તેનો બાળક રાત્રે સૂતા હતા અને અડધી રાતે મૂકીને સંન્યાસ માટે ચાલ્યા આવ્યા હતા. ત્યારબાદ તેણે જંગલમાં રહી 6 મહિના સુધી તપ કર્યું. બધા ગુરુઓ, યતિઓ, તપસ્વીઓ જેમ કે એવા તપ કર્યા, પણ કંઈ ફેર પડ્યો નહીં. અને પછી એમણે નક્કી કર્યું કે હવે હું મારી જાતે જ તે જઈ અને ખૂબ કઠોર તપસ્યા કરી અને જ્ઞાન મેળવીશ. એમણે એવું નક્કી કર્યું કે ભલે મારું શરીર મૃત્યુ પામે કે હવે ન રહે, પણ અહીંયા બેઠો છું ત્યાંથી જો મને જ્ઞાન પ્રાપ્ત થશે તો જ હું ઊભો થઈશ. આવો નિર્ણય કરી લીધો અને બન્યું પણ એવું, બોધગયામાં પીપળાના વૃક્ષ નીચે આસન લગાવીને બેસી ગયા. પછી જ્યારે પૂર્ણ જ્ઞાન મળ્યું ત્યારે જ તે ઊભા થયા. તે જ્ઞાન મળ્યું તે સમય હતો વૈશાખી પૂર્ણિમા અને બોધિ વૃક્ષની છાયામાં તેમને પ્રકાશ પ્રાપ્ત થયો અને તે બુદ્ધ બની ગયા. અને ગોત્ર નામ તો ગૌતમ હતું જ, તેથી ગૌતમ બુદ્ધ કહેવાય. બૌદ્ધ સાહિત્યમાં બીજા પણ ઘણા નામ છે કે તથાગત, શાસ્તા એના જ નામો છે. બૌદ્ધ ધર્મનો પ્રચાર અને પ્રસાર કરતા કરતા 80 વર્ષ સુધી એણે માણસ દુઃખી કઈ રીતે રહી શકે છે, સુખી કેમ થવાય છે એ બધા એણે એના ઉપચારો આપ્યા અને 80 વર્ષની ઉંમરે એ કુશીનગરમાં નિર્વાણ પામ્યા. તેમણે બૌદ્ધ ધર્મના સિદ્ધાંતો આપ્યા છે, જે 4 સિદ્ધાંતો પ્રખ્યાત છે.
કે સંસાર દુઃખનો ભરેલો છે. બીજું, દુઃખનું કારણ ઈચ્છા છે. ત્રીજું, દુઃખનો નાશ કરવો હોય તો ઈચ્છાનો નાશ કરો એટલે દુઃખનો નાશ થઈ જશે. અને ચોથું, અષ્ટાંગિક માર્ગ, આ અપનાવવાથી ઈચ્છાનો નાશ થાય છે. આ ચાર માર્ગ એણે કહ્યા છે. અને અષ્ટાંગિક માર્ગ એટલે શું? તો કે અષ્ટાંગિક માર્ગની અંદર સમ્યક દ્રષ્ટિ, સમ્યક સંકલ્પ, સમ્યક વાણી, સમ્યક કર્મ, સમ્યક આજીવિકા, સમ્યક વ્યાયામ, સમ્યક સ્મૃતિ અને સમ્યક સમાધિ. આ ચાર વસ્તુ, આ આઠ વસ્તુ છે જેનાથી તમે ઈચ્છા તમારી નાશ પામે છે. આ ગૌતમ બુદ્ધનો ટૂંકમાં પરિચય આપ્યો જે તમે ધ્યાનથી સાંભળ્યો. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.